આ શેઠ પાછળ ભૂત થયું બનેલી ઘટના. આ રાજસ્થાનનું એક પ્રાચીન ગામ. આ ગામમાં રાત પડતા જ ગામ સુમસામ થઈ જતું. આ લોકો કહે, આ રાતે નવ પછી બહાર ન નીકળવું. આ કેમ કે આ ગામની રેતીમાં દિવસમાં સૂરજની આગ અને રાત્રે ભૂતનું રહસ્ય હોય. આ ગામમાં મોટી હવેલીમાં રહેતા લાલચંદ શેઠ, આ પૈસેવાને, અહંકારી, આ ગામના વેપારી. આ જેમને એમ જ લાગતું, આ પૈસા હોય તો બધું છે. આ શેઠનું ઘર તો સોનાની ચમકથી ભરેલું, પણ એ ઘરના દિવાલોથી વધારે ચમકતી હતી શેઠની આંખો. આ એના માટે પૈસા બધાથી ઉપર. આ ઘરમાં નોકર માદરા, આ સાદા સ્વભાવવાળો પણ ડરપોક નહીં. આ પરંતુ છેલ્લા થોડા મહિનાથી એના ચહેરા પર ડર દેખાતો. આ એક રાતે માદરાએ શેઠને કહ્યું, આ શેઠ, આ દક્ષિણ બાજુનો ઓરડો રાત્રે બંધ રાખજો. આ એમાં રાત્રે કોઈ ચાલે છે. આ લાલચંદ હસી પડ્યા. આ માદરા, તારા દિમાગમાં ડર છે. આ ભૂત પ્રેત ક્યાં છે? આ જન્મે નથી દેખાતા તો કાળમાં શું દેખાશે? આ માદરા ચૂપ થઈ ગયો. આ પણ એની આંખોમાં કંઈક એવો અનુભવ દેખાતો, આ જાણે એની નજરે કોઈ અજાણ્યું જોયું હોય. આજકાલ ગામમાં એક જ વાત ચાલી રહી હતી, આ સ્મશાનમાં રાત્રે દીવો બળે છે, કોણ પ્રગટાવે? આ કોઈએ ક્યારેય જોયું નથી. આ લોકો કહે, આ સ્મશાનમાં એક છાયા રહે છે, આ કોઈને દેખાતી નથી, પણ નજીક જનારને છોડતી પણ નથી. આ શેઠ એ વાતની હસી ઉડાવતા. એક દિવસ બજારમાં લાલચંદને એક જૂની સોનેરી અંગૂઠી મળી. આ સાવ જૂના કાળની, નાજુક કોતરણીવાળી. આ શેઠની આંખોમાં લાલચ ચમકી ઉઠ્યો. આ તો દુર્લભ વસ્તુ છે, આ વેચીશ તો મોટો લાભ થશે. આ માદરા બોલ્યો, શેઠ, આ એવી વસ્તુઓ શાંતિથી ન રહે. આ ગામમાં કહેવાય છે, આ જો અંગૂઠી સ્મશાનમાંથી આવે તો આ એની સાવકી આત્મા જોડાયેલી રહે. આ શેઠે તેને ઠપકો આપ્યો, આ ચૂપ, આ વસ્તુ છે, ભૂત નથી. આ તે જ સાંજે લાલચંદ ઘરે આવ્યા. આ ત્યારે એને ભયનો પહેલો સ્પર્શ થયો. આ ઘરમાં બેસીને અંગૂઠી સાફ કરી રહ્યા હતા અને અચાનક એમને કાચના અરીસામાં દેખાયું, આ પાછળ કોઈ ઊભું છે. આ માદરા તો નજીક નહોતો, આ ઘરમાં કોઈ નહોતું, પણ એ સફેદ ચહેરો ધીમો, આ ધૂસર આંગળીઓ લાંબી, આ એક પળ માટે દેખાયો અને ગાયબ.
આ લાલચંદનું શરીર હસમસી ગયું, પણ એમણે પોતાને સમજાવ્યું, એવું કંઈ નથી, આ તો આંખનો ભ્રમ છે. આ પરંતુ શેઠની અંદર એક નાનો શંકાનો માળસો પડી ગયો. આ પછી માદરાએ ફરી ઈશારો કર્યો, આ જે તમારા હાથમાં છે, આ તે જૂની આત્માનું છે. અંગૂઠી છાયા વડે ભરી છે. આ લાલચંદ ગુસ્સે ભરાયા. આ એ માદરા પર ચીડાયા, આ બહુ થયું. આ મારા ઘરમાં તું પ્રેતની વાતો ન કર. આ માદરા ચૂપ રહી ગયો, પણ એ ઘરની હવા એ દિવસે પહેલીવાર ભારે લાગી. આ સમય દરમિયાન ગામમાં ચર્ચા ફેલાઈ. આ લોકો કહે, આ લાલચંદને રાત્રે કોઈ છાયા પાછળ ચાલતી દેખાય. આ કોઈ કહે, આ શેઠના ઘરની પાછળની દિવાલ પાસે મધરાતે દીવો ચમકતો દેખાયો. આ કોઈ કહે, આ સ્મશાનથી કોઈ હળવો અવાજ આવે, આ પાછું આપ, પાછું આપ. આ બધું શેઠ સુધી પહોંચતું, પણ શેઠ બહારથી હસતા, અંદરથી પહેલીવાર ડરી રહ્યા હતા. આ એક વેપારી સાથે નક્કી કરેલો સોદા માટે આ લાલચંદને તાત્કાલિક રાત્રે નગદ લઈને જવું પડ્યું. આ માદરાએ ઘણું કહ્યું, શેઠ, અંગૂઠી સાથે ન જજો, અંગૂઠી પાછી મૂકી દો. આ શેઠ બોલ્યા, અંગૂઠી તો સાતત્ય છે, અંગૂઠી તો સદભાગ્ય છે. અને એ જ રાતે આ ગામના ઉત્તર રસ્તેથી ગાડી સ્મશાન તરફ વળીને પસાર થવા લાગી. આ રાત્રે બરાબર અગિયાર વાગીને પિસ્તાલીસ મિનિટે અંધારું એવું કે આ જાણે આકાશે આંખો બંધ કરી દીધી હોય, હવા થંભી ગઈ. આ ગાડીનો દીવો ધબધબવા માંડ્યો. આ માદરાને કંપારી છૂટી ગઈ. આ શેઠ, આ કોઈ છે, આપણા બાજુમાં કોઈ ઊભું છે. આ લાલચંદ નીચે ઉતર્યા. આ જમીન પર પીળી ચમક લક્ષ્મીચરણ જેવી રહેતી. અચાનક તેમના પાછળથી અવાજ આવ્યો. અવાજ વાક્ય જેવી રીતે સ્પષ્ટ નહોતો, પણ એનો અર્થ બહુ સ્પષ્ટ, આ જે લીધું છે તે પાછું આપ. આ લાલચંદના હાથની અંગૂઠી જાણે કોઈ અજાણી આંગળી ટોચે પકડીને ખેંચતી હોય એ રીતે હવાઈ ઝટકા લેતી. આ માદર તો નજર સામે બેહોશ પડી ગયો. આ લાલચંદના પગ જમીન પર ફસાઈ ગયા, આ જેમ ધરતી જ એને પકડીને રાખી રહી હોય. આ એક ક્ષણે એક છાયા પતંગ જેવી ઝડપથી આ સ્મશાન તરફથી આવી અને શેઠની પાછળથી પસાર થઈ.
આ શેઠની અંદર કંઈક ઠંડુ, આ કોઈક અજાણ્યું, કોઈક અદૃશ્ય પ્રવેશી ગયું. અને તે રાત્રે આ બરાબર બાર વાગીને બે મિનિટે આ લાલચંદ શેઠને પહેલીવાર લાગ્યું, આ પૈસા માટે જે અંગૂઠી લીધી હતી એ અંગૂઠી પૈસા નથી લાવતી, એ કોઈની પાછું માંગવાની વસ્તુ હતી. અંગૂઠી વસ્તુ નહીં, આ બાંધછોડ હતી. હવે એ બાંધછોડ શેઠના શરીર સાથે જોડાઈ ગઈ હતી. આ શેઠ લાલચંદ એ રાતે માદરાને જગાડીને આ ગાડી હંકારવા કહ્યું અને શેઠ ઘરે પહોંચી ગયા. આ પણ ઘર પહોંચ્યા પછી આ જે થવાનું હતું એ એના કંટ્રોલની બાબત નહોતી. આ ઘરમાં પ્રવેશતા જ શેઠને એક અજાણી ઠંડકનો અનુભવ થયો. આ જેમ કોઈ ઠંડુ વાદળ દરવાજામાંથી પસાર થયું હોય. અંગૂઠી એના હાથમાં હતી, આ પણ હવે આંગળીઓ સૂઈ રહી હતી. આ જેવું કે કંઈક નાની નાની સૂઈઓ સોંટ કરી ગઈ હોય. આ માદરા તો ઘરે પહોંચતા જ સાવ ચૂપ થઈ ગયો. આ બોલવાની તાકાત નથી રહી. આ શેઠે એને પથારી પર પાડી દીધો. આ માદરાની નાડી ધીમી હતી, પણ જીવતો હતો. આ લાલચંદ શેઠ પોતે પથારીમાં પડ્યા. એ રાતે તેમની આંખોમાં ઊંઘ આવી જ નહોતી. આ જો કે એ આંખો બંધ કરતા જ એ જ વાક્ય, એ જ શબ્દો, આ જેમ કોઈના પ્રાણમાંથી આંચકાની સાથે બહાર નીકળતા હોય. આ જે લીધું છે તે પાછું આપ. આ જે મારું છે તે પરત કર. એક પળ માટે લાલચંદે એ ટપકતો પસીનો સાફ કર્યો. આ પરંતુ એ અંગૂઠી હાથમાં જોઈ તો એ ચમકતી નહોતી. આ એમાં એક હળવી પાથરી જેવી રેતી અટકી ગઈ હતી. આ સવારે માદરા આંખ ખોલે છે. આ તેમણે શેઠ તરફ જોઈને કંપારી સાથે કહ્યું, આ શેઠ, આ તમે ગઈ રાતે એ અવાજ સાંભળ્યો? હું બેહોશ હતો, પણ મને લાગ્યું કે આ કોઈ આપણા પગ નીચે રેતની લીટી ખેંચતો હોય. આ લાલચંદના ચહેરા પર ગુસ્સો દેખાયો. આ પણ એ ગુસ્સો ડરની આડમાં છુપાવવા માટે હતો. આ ચૂપ, આ વાત બહાર ના જાય. આ લોકો હસશે, આ ગામમાં અફવા ફેલાશે. આ માદરા, આ પણ શેઠ, આ ભૂત સચોટ આપણા પાછળ છે. આ વસ્તુ સામાન્ય નથી.
આ શેઠ અંગૂઠીને જોયા કરતા રહ્યા. એણે મનમાં વિચાર્યું, આ જો અંગૂઠી છાયા સાથે જોડાયેલી છે, આ તો અંગૂઠી પાછી મૂકી દઈએ. આ પણ અહમ બોલ્યો, આ ના, આ તો અમૂલ્ય ખજાનો છે. આ બીજા દિવસે રાતે શેઠ ફરી અરીસા સામે ઊભા હતા અને આ વખતે દેખાયું સાવ સ્પષ્ટ. આ એના પાછળ ધીમી આછા રાખોડી રંગની છાયા ઊભી હતી. આ શેઠે પાછા વળીને જોયું, આ પાછળ કોઈ નહોતું. અને અરીસામાં ફરી જોઈ આ છાયાને ધીમે ધીમું સીધે સાદું આ માથું હલાવતી દેખાય. આ જાણે કહેતી હોય, આ મારું પરત માંગવા આવી છું. આ શેઠ એક જોરદાર ચીસ પાડવા તૈયાર થઈ ગયા, પણ અવાજ જ નીકળ્યો નહીં. આ ગળાથી અવાજ નીકળવાવાળો રસ્તો આ જાણે કોઈએ પકડી લીધો હોય. આ બોલવા જાય તો ગળામાંથી ફક્ત ઘોંઘાટ નીકળ્યો. આ લાલચંદને ત્યારે સમજાયું કે આ છાયા આ માત્ર અરીસામાં નથી, આ છાયા હવે મારી આસપાસ છે. આગામી ત્રણ દિવસ સુધી આ ઘરમાં અચાનક થતો અવાજ, આ દ્વારકાંડી હળવી હલાટ, આ પાંદડાની થપ થપ, આ મંજિલના તડકા પર પગલાં જેવા પ્રહારો. આ માદરા આ બધું જોઈને નોકરી છોડવાના વિચાર કરે, આ શેઠ, હું વધુ રહી નહીં શકું, અંગૂઠી પાછી મૂકી દો. આ લાલચંદ બોલ્યા, આ પાછું મૂકવું, આ મારી પ્રોપર્ટી પાછી મૂકવી. આ માદરા કહે, આ પ્રોપર્ટી નથી, આ પ્રેતની વસ્તુ છે. આ માદરાનું છેલ્લું વાક્ય પર શેઠ ટેબલ પર હાથ ઝાટક્યો અને ગુસ્સે ચીસ પાડી, આ ભૂત આ મારી સાથે હશે, હું કોઈની પરવા નહીં કરું. આ પણ આ ચીસ બહારની છાયાને વધુ જાગૃત કરી ગઈ. આ જેમ કે ભૂતોને અહંકારી અવાજ ગમે નહીં. આ ચોથા દિવસે રાતે આંગણામાં દીવો પ્રગટાવ્યો. હવા ઝડપથી ચાલી રહી હતી, આ પણ દીવો બુઝાતો નહોતો. આ શેઠે માદરાને સાથે લઈને આંગણે દીવા પાસે બેઠા અને અંગૂઠી પોતાના હાથમાંથી ઉતારી આ દીવાની બાજુમાં રાખી. આ જો, અંગૂઠી તને પરત જોઈએ ને? આ લે. આ જોઈએ કોણ લેશે? આ પવન રોકાઈ ગયો. હવામાન એકદમ નિશ્ચલ. આ કેવું અજબ અડોલપણું! આ જેમ ચંદ્રકિરણો ખૂણે ખૂણે ફેલાઈ રહ્યા હોય અને એમાં એક છાયા હળવી ઝબકાટ જાણે આ બારીમાંથી ઘૂસવા માંગતી હોય.
આ માદરાએ કહ્યું, આ શેઠ, આ પાછું મૂકી દો, હમણાં જ. અંગૂઠી સ્મશાનની જગ્યા પર જ જવી જોઈએ. આ શેઠ બોલવા ગયા અને એ ક્ષણે અંગૂઠી પથારી પર સાવ ઝબૂકતી, આ જેમ અવાજ કરતી ફરવા લાગી. આ જેમ કોઈ અદૃશ્ય હાથ એને ધકેલી રહ્યો હોય. આ શેઠ અને માદરા ડરીને પાછળ ખસ્યા. આ શેઠ, આ શું છે? આ માદરા, એ તમને સૂચન આપી રહ્યું છે, શેઠ, આ પાછું મૂકવાનું. આ શેઠના ચહેરા પર ચોટ જેવા નિશાન જોવા મળ્યા. આ જેમ કોઈ નખમાંથી ચામડી ખેંચી હોય, કોઈ છૂટા કરે અથવા કોઈ અદૃશ્ય કરે. આ શેઠનું મન હવે તૂટવા માંડ્યું. અવિશ્વાસથી ધીમે ધીમે વિશ્વાસ થઈ ગયો, આ ભૂત હોય છે અને આ ભૂત અંગૂઠી પાછી માંગે છે. આ પણ લાલચંદ પાસે હવે અહમ સાથે ડર પણ જોડાઈ ગયો. આ છઠ્ઠી રાત્રે શેઠે એક નિર્ણય લીધો. આ માદરા, આ શમશાન જ્યાંથી પસાર થયા હતા, આ એ જ રસ્તે ચાલીને અંગૂઠી પાછી મૂકી દઈએ. આ માદરાના પગમાં ધ્રુજારી આવી ગઈ. આ પણ પ્રયત્ને હિંમત જમા કરી. આ સાતમી રાત મધરાતથી ત્રણ મિનિટ અગાઉ આ શેઠ, આ માદરાને એ અંગૂઠી, આ મોંઘા પ્રકાશવાળી દીવટી લઈને નીકળ્યા. આ નિષ્પ્રાણ અંધકાર, આ પવન જેમ શબ્દ બોલે તેવો ભયંકર ભાંગરો. આ શમશાનની બાજુમાં પહોંચ્યા. આ જમીન પર એ જ પીળી ચમકતી રેતી અને એ રેતી પર પગ મૂકતા જ આ લાલચંદના શરીરને ઝાટકા લાગ્યા. આ જાણે વીજળીના સૂક્ષ્મ કણો પીઠમાંથી અંદર ઘૂસી જાય. અંગૂઠીને કંપારી આવી. આ શેઠની આંગળીઓ ખસકાઈ ગઈ અને અંગૂઠી પોતે જ જમીન પર પડી ગઈ. આ પડતા જ રીંગો જેવો પાતળો રણકાર આ રાત્રિના અંધકાર પર છવાઈ ગયો. આ તે જ ક્ષણે આ પાછળથી એ છાયા દેખાઈ, પણ આ વખતે વધુ સ્પષ્ટ. આ કોઈ કંકાલ જેવો આકાર, આ લાંબા હાથ, આ શાંત આંખો અને એની નજર માત્ર અંગૂઠી પર અને એ શબ્દો ફરી, આપ્યું પાછું લઈ જવું, પણ જે તને સોંપ્યું છે આ એ હવે તારી અંદર રહી ગયું છે. આ શેઠનું દિલ ધડકવાનું બંધ થવાની હાલતમાં અને છાયા અંગૂઠી સાથે હવામાંથી જેમ વાદળ ઉડતું આ તે રીતે અદૃશ્ય બની ગઈ. આ શેઠ અને માદરા ઘરે દોડી ગયા. આ પણ ઘરે પહોંચતા આ માદરા રડવા માંડ્યો. આ શેઠ, અંગૂઠી ગઈ પણ છાયા નહીં ગઈ. એ છાયા હવે તમારા શરીરમાં વસવા આવી છે.
આ લાલચંદને સાવ ભાન આવ્યું કે આ બધું માત્ર અંગૂઠીનું નહોતું. અંગૂઠી તો માત્ર કારણ હતું. આ ભૂતના મંત્રો, એનો ડર, એનું ઋણ હવે શેઠના જીવ સાથે જોડાઈ ગયું હતું. આ લાલચંદ શેઠે તો એક રીતે નક્કી કરી દીધું હતું, હવે પાછું ડરવાનું નહીં. આ પરંતુ મન થોડુંક પણ સમજતું જ નહોતું. આ ભીંતો ઉપર કાળા પડછાયા ઝબૂકતા જ દેખાતા. આ ક્યારેક પથારી પાસેના લાકડાનો કબાટ ધીમે ધીમે પોતે ખુલતો. આ જાણે કોઈ અદૃશ્ય હાથની આંગળીઓ ખોલી રહી હોય તેમ. આ શેઠની આંખોમાં ઊંઘ જ ક્યાં હતી? આ રાત આખી તે પથારીમાં બેઠા બેઠા જ કાઢી દે. આ પરંતુ સવાર થતાં, નવો સૂરજ થતાં આ ગામમાં હવા ફરી સામાન્ય બનેલી તો વિચાર આવ્યો, આ બધું કદાચ મારો ભ્રમ જ છે. આ પણ સત્ય તો એ હતું કે આ તે ભ્રમ નહોતું. એ રાતે આ વિગતવાર સમજાયું. આ શેઠે દાડુને બોલાવ્યો. આ દાડુ પછડાટ ખાતો બેઠો. આ બધું શેઠ બોલી નાખ્યો. આ સાંદળી ચાંદની, આ સ્મશાનના વૃક્ષો પાસેનો મોટો અવાજ અને માંડવાનો અંગારાનો પડછાયો અને કેવળ એક નામ વારંવાર સંભળાતું, આ ભોંડો. આ શેઠ બોલ્યો, આ દાડુ, આ તું કહેતો હતો કે એ ઝાડ જૂનું છે. આ એમાં ઘણા વર્ષોની આત્માનું રહેઠાણ છે. આ દાડુ હાંફ્યો, હા શેઠ, એ ઝાડ. આ ગામની ભાષામાં એને ભૂતેશ્વર વૃક્ષ કહે છે. એ ઝાડ નીચે ક્યારેક જૂના સમયમાં આ ભોનદાસ નામનો સમજદાર પણ અતિ ડુક્કર માણસ રહેતો. આ ગામના લોકો એને ભોંડો કહેતા. આ લોકોના કામે ચડતો નહીં અને મર્યા પછી એમણે કહ્યું કે એની આત્મા નીકળી નથી. આ શેઠના હોઠ સુકાઈ ગયા. આ દાડુ આગળ બોલ્યો, શેઠ, આ તમે રાતે એ ઝાડ પાસેથી પસાર થયા. એ આત્મા કોઈને પણ વળગી શકે. આ લાલચંદ શેઠ થરથરી ગયા. આ પણ તે ભયને દૂર કરવા આ શેઠે આખી તૈયારી કરી. આ ગામના જૂના બાળકડી પેઢીના ભુવાને બોલાવતા. આ ગામમાં ભુવાના નામે સાનંદી ભુવો ખૂબ જાણીતો. આ ચહેરે રેખાઓ, આંખોમાં પ્રચંડ તેજસ્વી શાંતિ. આ સાનંદી ભુવાએ ઘર સુધી પધારતા આ પ્રથમ જ દ્વારે ઊભા રહી પૂછ્યું, આ તમે ભૂતના બોજામાં છો શેઠ? આ શેઠે મૌનથી માથું હલાવ્યું. આ ભુવાએ પાટિયું મૂક્યું, આ નાળ વળેલો લોટો કાઢ્યો અને શેઠને કહ્યું, આ એક વાત કહું, આ નબળા માણસ પીછો છોડતું નથી ભૂત. આ મજબૂત માણસ પોતાના જ ડર પરથી ભૂતને બાંધી નાખે છે. આ તમે હવે ડર છોડો. આ ભુવાએ ધીમે ધીમે રૂમમાં દોરી આ રેખાઓ કાઢી, આ તાંત્રિક સીંધા કર્યા. આ તે જ સાંજ વખતે આ ભુવાએ શેઠને ખાસ વાત કહી, આ રાત પડે એ પહેલાં આપણે ફરી એ ઝાડ પાસે જવાના છે. આ દાડુ ચોંકી ગયો. એ ઝાડ? આ શેઠને પાછા એ ઝાડ પાસે લઈ જવાનું? આ લાલચંદ પણ મૂંગો. પણ ભુવાએ કહ્યું, આ બહારનો ભૂત તમે કહેશો એટલો ભયંકર નથી. આ માણસનો આંતરનું ભૂત વધારે ખતરનાક છે. આ ડરને કાબૂમાં લેવા માટે એ સ્થળે જ પાછું જવું પડે છે. આ રાત પડી. આ ચાંદની ફરી મૌન. આ ત્રણેય ભુવો, લાલચંદ, આ દાડુ ફરી એ ઝાડ વડે ઉમટી. આ શેઠના પગો ધ્રૂજતા, આંગળીઓ કપરી બની, હવા પાતળી પાતળી. એ જ વૃક્ષ, એ જ કાળી ડાળી, આ પાંદડામાં થોડી સરસર. આ ભુવાએ શીશ પાડી બોલ્યો, આ ભોંડાશ આધ્યાત્મ, આ દેખા આપ. આ જે ડરે બેઠો છે એની સામે આવ. અને હજી જેમ કોઈએ વીજળીનો ચમકારો કરાવ્યો હોય, આ તેમ ઝાડ પાછળથી પાતળો ઝાંખો રંગ ઝળક્યો. આ લાલચંદ શેઠ ચોંકાઈને પાછો સરક્યો. આ દાડુ તો જમીન પર બેઠો પડી ગયો. આ ભૂવો ખુલ્લી આંખે જોતો રહ્યો. આ પડછાયાઓ ધડધડાટ ઝાડની ડાળીઓમાંથી ઉતરતા, આ એક ઝાંખું સ્વરૂપ, આ ઘસાઈ ગયેલા ચહેરા જેવું અને રૂડા વસ્ત્રો જેવા તોરણો લટકતા, અને તે ઝાંખું સૂર બોલતું, આ લાલચંદ, આ લાલચંદ. આ શેઠને તો શ્વાસ અચાનક અટકતો લાગ્યો. આ ભુવાએ હાથમાં રાખેલો ચૂનો ઝાડની નીચે ફેંક્યો. આ મંત્રો બોલ્યા અને કહ્યું, આ શેઠ ડરીને પીછે ના હટે. આ તમારા મોંમાંથી જ તમારા ડરના બંધનો ખોલવાના છે. આ બોલો, તમે ડરતા નથી. આ લાલચંદ શેઠ એક ક્ષણ માટે કાંપ્યો. આ પણ પછી ભીંત જેવી હિંમત ગૂંથાઈ એ આગળ વધ્યો. આ ઝાડ દૂર ન હતું. આ શેઠે પોતાના અવાજમાં ગર્જના કરી, હું હવે તારા ડરે નહીં જીવું. આ ઉચ્ચાર સાથે એ ઝાંખું પડછાયું આ જેવું ધીમે ધીમે પીછેહઠ થવા માંડ્યું. આ વૃક્ષના પાંદડા શાંત પડ્યા અને તમામ અવાજ જાણે અચાનક કોઈએ બંધ કરી દીધા હોય. આ સંપૂર્ણ શાંત. આ સાનંદી ભુવાએ આંગળી સાથે શેઠના ખભા પર હાથ રાખ્યો. આજે તમારા મનનો ભૂત તૂટી ગયો, શેઠ. આ લાલચંદની અંદરનું ભાર તૂટીને પાણીની જેમ વહી ગયું. આ કદાચ ભોંડાની આત્મા એ ભયથી જીવતી હતી. આ શેઠે ભયને હાંકી કાઢ્યો હતો. એ ભયનો ભૂત પણ ઓગળી ગયો. આ સવાર થયો. આ લાલચંદ શેઠ એ દિવસ પછી આ ક્યારેય રાતના શમશાનની ચાંદનીથી ડર્યા નહીં. આ દાડુએ ગામ છોડવાનો વિચાર પણ છોડ્યો અને ગામમાં આ ઘટના ફેલાઈ ગઈ કે આ રાતે શેઠ લાલચંદ પોતાના ડરના પથ્થર ઉપર પગ મૂકી આ ભૂતને સામસામે જોઈ આવ્યો અને પાછો સ્મિત સાથે આવ્યો. આ ડર ક્યાં બહાર હતો? આ ડર તો અંદર જ હતો. અને જે માણસ પોતાની અંદર જીતી જાય એને દુનિયાના કોઈ ભૂત જીતી ન શકે. આ સ્ત્રોત સ્વરચિત કાલ્પનિક. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.